નમસ્કાર મિત્રો, ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવા જઈ રહ્યા છીએ એક અદ્ભુત કથા, તપીયાની વાર્તા. આ કથા માત્ર એક ભક્ત અને ભગવાન શિવ વચ્ચેના સંબંધની નથી, પરંતુ એ બતાવે છે કે સાચો શ્રદ્ધાળુ, સાચો ઉપવાસી અને સાચો તપસ્વી કયો હોય છે. ચાલો તો આ દિવ્ય વાર્તાનો આપણે આરંભ કરીએ. એક વખતની વાત છે, સૌરાષ્ટ્ર પ્રદેશમાં એક નાનકડું ગામ હતું, જ્યાં રહેતો હતો એક સીધો સાદો ભક્ત તપિયો. તપિયો બહુ ગરીબ હતો, પરંતુ તેના હૃદયમાં શિવજી માટે અખંડ ભક્તિ હતી. દરરોજ વહેલી સવારે ઉઠીને તે ગંગાજળ લઈને શિવલિંગ પર અભિષેક કરતો, બિલ્વપત્ર ચડાવતો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરતો. ગામના લોકો કહેતા કે તપિયો તો ગરીબ છે, પરંતુ એના ચહેરા પર જે શાંતિ છે એ રાજાઓ પાસે પણ નથી. એક દિવસ માતા પાર્વતી ભગવાન શિવને પૂછે છે કે હે પ્રભુ, તમે તો કહેતા કે દરેક ભક્તને હું સમાન રીતે પ્રેમ કરું છું, પણ શું એ તપિયા જેવો ગરીબ પણ તમારા મનને નજીક છે? શિવજી સ્મિત કરે છે અને પાર્વતીજીને કહે છે, હે પાર્વતીજી, ભક્તિમાં ધન નહીં, મનનું મહત્વ છે. એ રીતે ભગવાન શિવ ભિખારીના રૂપમાં પૃથ્વી પર આવ્યા. તપિયો શિવલિંગ સામે પૂજા કરી રહ્યો હતો, ત્યારે આ ભિખારી ત્યાં આવી અને બોલ્યો, ભાઈ, 3 દિવસથી ભૂખ્યો છું, કંઈ ખાવાનું મળશે? તપિયાએ પોતાના માટે જે રોટલી રાખી હતી તે પણ તેમને આપી દીધી અને પોતે પાણી પી લીધું. ભગવાન શિવ ખુશ થયા, પણ હજુ પરીક્ષા પૂરી નહોતી થઈ. બીજા વર્ષે ગામમાં દુષ્કાળ પડ્યો. પાણી નથી, અનાજ નથી. લોકો પોતાના ભક્તિભાવ ભૂલીને દોડધામમાં લાગી પડ્યા. પણ તપિયો દરરોજ એ જ રીતે શિવલિંગ પાસે આવતો રહ્યો. એક દિવસ શિવજી ફરી આવ્યા અને બોલ્યા, તપિયા, તારી ભક્તિ તો અદ્ભુત છે, પણ જો હું તને કહું કે હવે તું મારી પૂજા બંધ કર અને બીજા દેવની પૂજા કર, તો તું શું કરીશ? તપિયો સ્મિતથી બોલ્યો કે હે પ્રભુ, હું તો એક બાળક છું અને તમે મારા પિતા છો. બાળક પિતાને કદી છોડતો નથી. મારા જ્યાં સુધી શ્વાસ ચાલશે ત્યાં સુધી હું ઓમ નમઃ શિવાય બોલતો રહીશ. શિવજી તરત જ પ્રગટ થયા, જટામાંથી ગંગા વહાવી. તપિયાના ગામમાં વરસાદ વરસ્યો અને બધાને જીવનદાન આપ્યું. ભગવાન શિવે આશીર્વાદ આપ્યા, તપિયા, તું મારી પરીક્ષામાં ખરો ઉતર્યો છે. આજથી તારા નામથી જે પણ કોઈ ઉપવાસ કરશે તેની હું સર્વ મનોકામના પૂર્ણ કરીશ. એ દિવસથી જ શિવ ભક્તો તપિયા ઉપવાસ રાખે છે. જે દિવસે ભક્ત તપસ્યા કરે છે, નાળિયેર અર્પણ કરે છે, તે દિવસે માનવામાં આવે છે કે ભગવાન શિવ ખુદ આશીર્વાદ આપે છે. મિત્રો, આ કથાનો અર્થ સ્પષ્ટ છે કે ભક્તિ ધનથી નહીં, મનથી થતી હોય છે. ભગવાનને આપણે કેટલું ચડાવ્યું એ મહત્વનું નથી, પણ કેટલું અર્પણ ભાવથી આપ્યું એ મહત્વનું છે.
જ્યારે હૃદયમાં શ્રદ્ધા, વિશ્વાસ અને પ્રેમ હોય ત્યારે ભગવાન પોતે ભક્તની પરીક્ષા લે છે અને અંતે એની ભક્તિનો જ વિજય કરાવે છે. તો મિત્રો, આ હતી તપીયાની વાર્તા, એક અદ્ભુત શિવકથા, જે આપણને શીખવે છે કે સાચી ભક્તિમાં ક્યારેય સ્વાર્થ નથી હોતો અને સ્વાર્થ હોવો પણ ના જોઈએ. તો ચાલો સૌ મળીને એકવાર બોલીએ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.